તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે જીરાના પાકની અંદર સવારમાં ઝાકળ આવી રહ્યો છે, જેવું ધુમ્મસ જેવું વાતાવરણ હોય છે અને બપોરે તડકો વધારે પડી રહ્યો છે. તો મિત્રો, આવા હવામાનની અંદર આપણે કેવી દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણા પાક પણ સારો રહે, પાક કાચો ન વળે અને આપણે કાળી ચરમી નામનો રોગ પણ ન આવે, તો કેવા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ એની માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાની છે. તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક આપી અને શેર પણ કરી દેજો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી કરીને આ તમામ માહિતી તમને પૂરી મળે. તો મિત્રો, આપણે જો 80-90 દિવસની ઉપરના જીરા હોય તો એમાં આપણે વધારે ઊંચા ગરમ ટેકનિકલ છાંટીએ તો વાંધો નથી આવતો, પણ જો આપણું જીરું કૂણું હોય એમાં આપણે ગરમ દવાનો છંટકાવ કરીએ તો આપણું જીરું જલ્દી પીળું પડી જાય છે અને એમાં પણ આપણે ઝાઝા સમયથી પાણી ન આપ્યું હોય તો દવાઓ ગરમ પડે છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે કેવા ફૂગનાશક અને કેવી દવાથી આપણું જીરું કૂણું રહે અને કેવી દવાથી કડક રહે. તો મિત્રો, આપણે વાત કરીએ કે આપણે કેવી દવાથી જીરું કડક થાય એની પહેલાં વાત કરીશું. તો મેન્કોજેબ M45થી આપણું જીરું કડક થાય છે. પછી સલ્ફરથી પણ આપણું જીરું કડક થાય છે. તો એના પછી મિત્રો, કોપર ઓક્ઝીક્લોરાઇડથી પણ જીરું કડક થાય છે. પછી ક્લોરોથાલોનિલ જે જટાયુમાં આવે છે એ ક્લોરોથાલોનિલથી પણ આપણું જીરું કડક થાય છે. પછી એના પછી ક્રિઝોક્સિયમ મિથાઇલ જે ઓર્ગનમાં પણ આવે છે ટેકનિકલ, તો એનાથી પણ જીરું આપણું કડક થાય છે. એના પછી મિત્રો, ટ્રાયસાયક્લાઝોલથી પણ જીરું કડક થાય છે. તો આ બધા જે ફૂગનાશક મિત્રો છે એનાથી જીરું આપણું કડક રહે છે. તો મિત્રો, આવા ટેકનિકલનો છંટકાવ કરવામાં જો આપણે પાણી આપેલું હોય, જમીનમાં ભેજ હોય તો આવા ટેકનિકલનો છંટકાવ કરીએ તો બહુ કોઈ તકલીફ નથી પડતી. અથવા તો જો આપણા જીરામાં કાળી ચરમીની અસર બેસી ગઈ હોય તો આ ટેકનિકલનો છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. પણ જો આપણે ઝાઝા સમયથી પાણી મૂકી દીધેલું હોય અને આપણું જીરું હજી કૂણું હોય તો એમાં આવા ટેકનિકલ જો છાંટીએ તો આપણું જીરું જલ્દી પીળું પડી અને પાકમાંથી આવી જાય છે મિત્રો, એટલે કે આપણું જીરું કાચું વળી જાય છે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીશું કે કેવી દવાથી આપણું જીરું કૂણું રહે. અને જો પાસોતરું જીરું હોય, અત્યારે તાપ પણ વધારે પડી રહ્યો છે, તો આપણે કોઈ જાતનું કાંઈ રોગ કે એવી કાળી ચરમીની કે એવી તકલીફ ન હોય તો આવા સમયની અંદર આપણે ખાલી અમથા સામાન્ય છંટકાવ કરવા હોય તો એમાં આપણે આવા સાદા જે ઠંડા ટેકનિકલ આવે છે એવા છંટકાવ કરી શકીએ. તો મિત્રો, એની કૂણું જીરું રહે એવી વાત કરીએ તો જે ઝીંક આધારિત ફૂગનાશક આવે છે, જેમ કે એન્ટ્રાકોલ, એમાં આપણે ઝીંક પણ આવે છે અને તો એન્ટ્રાકોલનો છંટકાવ અત્યારે આપણે મિત્રો કરી શકીએ. પછી પ્રોપિનેબ જેમાં આવતું હોય એ પણ છાંટી શકીએ. એના પછી ઝાયનેપ, જિબ્રાલિક, પિકોક્સીસ્ટ્રોબિન, તો એવા બધા મિત્રો છંટકાવ કરીએ અને આપણું જીરું કૂણું રહે. એના પછી સાફ પાવડર, પછી જે મેટાલેક્સી, મેન્કોજેબ, જે બંને ભેગું આવે છે ટેકનિકલ, એક ઠંડુ અને એક ગરમ આવે છે, એટલે મિત્રો એવા પણ આપણે છંટકાવ કરી શકીએ. એના પછી મિત્રો એઝોક્સીસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ એ પણ બંને ભેગું આવે છે. પછી પિકોક્સીસ્ટ્રોબિન, પછી આપણે મિત્રો હુમિક એસિડ છે, એમિનો એસિડ છે, વિટામિન, માઇક્રોન્યુટનવાળી દવાઓ, પોષક તત્વોવાળી દવાઓ, પછી પીજીઆર છે, એવા મિત્રો ટેકનિકલનો એવા પાસોતરા જીરામાં આપણે છંટકાવ કરી શકીએ. તો મિત્રો, આપણું જીરું હવામાન સામે ટકી પણ શકશે અને આપણો દાણો પણ સારો થઈ જાય. પછી મિત્રો, કાળી ચરમીથી બચવા માટે તમે નેટિવો છે, ગેલેલિયો છે, એવી બધી દવાઓનો આપણે છંટકાવ કરી શકીએ, એનાથી વાંધો નથી આવતો. પછી ઓર્ગન છે, એ બધીમાં શું કે આપણું જીરું કૂણું પણ રહે અને ઝાકળથી પણ બચાવે એવા ઠંડા અને ગરમ ટેકનિકલ આવે છે. પછી મિત્રો, જટાયુ કે એવા જે ભારે દવાઓ આવે છે એવી આપણે જો કાળી ચરમી કે એવી કાંઈ અસર ન હોય તો એવા ટેકનિકલ ન છાંટવા જોઈએ. તો મિત્રો, M45 powder પણ આપણે છાંટી શકીએ છીએ, પણ એમાં આપણે થોડુંક માપ ઓછું કરી નાખવાનું છે. M45 જો આપણે કાળી ચરમીની કે એવી અસર ન હોય તો અમથો તમે છાંટી શકો, જે કંઈ આપણે માપ હોય એથી ઓછું માપ કરી નાખવાનું હોય, 35-40 ગ્રામ કે એવું નાખીને તમે છાંટી શકો છો, એટલે આપણે ઝાકળ સામે પણ રક્ષણ આપે. તો આ હતી મિત્રો આપણે કયા ઠંડા ટેકનિકલ છે અને કયા ગરમ ટેકનિકલ છે અને કેવા સમયની અંદર કેવા ટેકનિકલનો છંટકાવ કરવો જોઈએ એ માહિતી મિત્રો. તો જો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે, નવી નવી માહિતી તમને મળતી રહે મિત્રો. તો ભલે ચાલો મિત્રો, ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.